ઇકો સેંસીટીવ ઝોનના અનુસંધાને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ નિવેદન કરેલું છે. ઇકો સેંસીટીવ ઝોન અંગે વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાનું નિવેદન આપતા જણાવેલું હતું કે ઇકો સેંસીટીવ ઝોન અંગેના ગામડાઓમાં મુદ્દાઓ ધ્યાને આવેલા છે. આ અંગે વનમંત્રી મુળુભાઈ બેરા જોડે પણ ચર્ચાઓ કરવામાં આવેલી છે. amreli જિલ્લાની ટીમ સાથે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્રભાઈ યાદવને પણ મળવા જઈશું.
પ્રશ્નો અમારી પાસે ધ્યાન ઉપર પણ આવ્યા છે, એમાં અમે અગાઉ મહેનત પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને આદરણીય મુળુભાઈ જોડે એ બાબતની ચર્ચા પણ થઈ છે. એમાં જરૂર પડશે તો દિલ્હી સાથે અમે સમગ્ર ટીમ સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ મળવા, ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબને પણ મળવા જશું. એમાં જે પણ થશે એમાં પૂરેપૂરી મહેનત પણ કરશું. પ્રશ્નો અમારી પાસે ધ્યાન ઉપર પણ આવ્યા છે, એમાં અમે અગાઉ મહેનત પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને આદરણીય મુળુભાઈ જોડે એ બાબતની ચર્ચા પણ થઈ છે. એમાં જરૂર પડશે તો દિલ્હી સાથે અમે સમગ્ર ટીમ સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ મળવા, ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબને પણ મળવા જશું. એમાં જે પણ થશે એમાં પૂરેપૂરી મહેનત પણ કરશું. પ્રશ્નો અમારી પાસે ધ્યાન ઉપર પણ આવ્યા છે, એમાં અમે અગાઉ મહેનત પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને આદરણીય મુળુભાઈ જોડે એ બાબતની ચર્ચા પણ થઈ છે. એમાં જરૂર પડશે તો દિલ્હી સાથે અમે સમગ્ર ટીમ સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ મળવા, ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબને પણ મળવા જશું. એમાં જે પણ થશે એમાં પૂરેપૂરી મહેનત પણ કરશું. પ્રશ્નો અમારી પાસે ધ્યાન ઉપર પણ આવ્યા છે, એમાં અમે અગાઉ મહેનત પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને આદરણીય મુળુભાઈ જોડે એ બાબતની ચર્ચા પણ થઈ છે. એમાં જરૂર પડશે તો દિલ્હી સાથે અમે સમગ્ર ટીમ સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ મળવા, ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબને પણ મળવા જશું. એમાં જે પણ થશે એમાં પૂરેપૂરી મહેનત પણ કરશું.